શું પીરિયડ્સના દુખાવામાં પેઇનકિલર લઈ શકાય? તમે ઘણીવાર એવું સાંભળ્યું હશે કે પીરિયડ્સ દરમિયાન દુખાવો થાય તો પેઇનકિલર ન લેવી જોઈએ, કારણ કે તેનાથી કેટલીક સમસ્યાઓ થાય છે. પણ આ વિષયમાં ડૉક્ટર્સનું શું માનવું છે તે આજના વિડીયોમાં સમજીશું અને આ વિડીયોના અંતે આપણે કેટલીક ટિપ્સ વિશે જાણીશું જેનાથી પીરિયડ્સના દુખાવામાં રાહત મળશે. નિષ્ણાતોનું કહેવું છે કે માસિક દરમિયાન પેઇનકિલર લેવાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી, કારણ કે તમારે મહિનામાં એક કે બે વખત જ લેવાની છે, આથી તેની કોઈ આડઅસર નથી. સાથે જ તે તમારા માસિક ચક્રમાં પણ કોઈ આડઅસર ઊભી કરતું નથી. તો સવાલ એ થાય છે કે ગોળી લેવી ક્યારે? પીરિયડ્સ દરમિયાન જ્યારે પણ દુખાવો શરૂ થાય કે તરત જ ગોળી લઈ લેવી જોઈએ, કેમ કે જેમ જેમ શરીરમાં પ્રોસ્ટાગ્લાન્ડન્સ નામનું હોર્મોન વધારે પ્રમાણમાં મુક્ત થાય છે તેમ તેમ દુખાવો પણ વધે છે અને દુખાવો ખૂબ વધી ગયો હોય ત્યારે ગોળીની અસરકારકતા રહેતી નથી. જો કે એક કે બે ગોળી લીધા છતાં પણ દુખાવામાં કોઈ ફરક ન પડે તો તમારે તમારા ડૉક્ટરની સલાહ લેવાની ચોક્કસથી જરૂર છે. અને જો દરેક માસિક દરમિયાન પણ ગોળી લેવાની જરૂર પડે તો આ શરીરનો એક ચેતવણીભર્યો સંકેત છે, તેના માટે પણ તમારે તમારા ડૉક્ટરની સલાહ અચૂકથી લેવી જોઈએ. જો તમને સતત દુખાવો રહેતો હોય તો તે ડિસ્મેનોરિયાના કારણે પણ હોઈ શકે છે, જે પ્રાઇમરી અથવા તો સેકન્ડરી હોઈ શકે છે. આ સેકન્ડરી ડિસ્મેનોરિયા ફાઇબ્રોઇડ અથવા તો એન્ડોમેટ્રોસિસના કારણે હોઈ શકે છે, જેના માટે તબીબી સહાયની જરૂર પડે છે. જો તમને કિડની સંબંધિત કોઈપણ સમસ્યા હોય તો પેઇનકિલર લેતા પહેલાં ડૉક્ટરની સલાહ અચૂકથી લેજો, કારણ કે તમારી કિડની પેઇનકિલરને ફિલ્ટર કરી શકશે નહીં. આ ઉપરાંત જો તમે જાતે જ પેઇનકિલર લેવાનું શરૂ કરી રહ્યા હોય તો પણ તમારા ડૉક્ટરની સલાહ અચૂકથી લેજો. પેઇનકિલર્સ ઉપરાંત પણ કેટલીક એવી સરળ આદતો છે જેનાથી આપણે આ દુખાવામાં રાહત મેળવી શકીએ છીએ. સૌથી પહેલું છે તમારી લાઈફસ્ટાઈલ મેનેજ કરો. નિયમિત સમયે ઉઠો, નિયમિત સમયે જમો અને કસરત કરો. આ સાથે જ પોષણ પણ તેટલું જ અગત્યનું છે. જો તમારામાં મેગ્નેશિયમ અથવા કેલ્શિયમની ઉણપ હશે તો તે પગમાં ક્રેમ્પ્સનું કારણ બની શકે છે. તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, તે પણ ક્રેમ્પ્સને ઘટાડી શકે છે. આ સાથે જ જ્યારે પણ તમને હળવો દુખાવો શરૂ થાય ત્યારે તમે હળવી કસરત કરી શકો છો, જેમ કે થોડું ચાલી લો, યોગ અથવા તો પ્રાણાયામ કરી શકો છો. આ તમને દુખાવામાં રાહત આપશે. પણ જો દુખાવો વધારે હોય તો હાઈ ઇન્ટેન્સિટી કસરત કરવાનું ટાળો. જો તમને આ વીડિયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.